ભાજપ પ્રદેશ સી એ સેલ કન્વીનર ઉર્વીશભાઈ શાહના અધ્યક્ષ સ્થાને પ્રબુદ્ધ નાગરિકો સાથે બજેટ 2025 સંવાદ યોજાયો. કાર્યક્રમની શરૂઆત જિલ્લા અને પ્રદેશના આગેવાનોએ દીપ પ્રાગટ્ય અને વંદે માતરમના ગાન સાથે કરી હતી. ભાજપ જિલ્લા અધ્યક્ષ કીર્તિસિંહ વાઘેલાએ જણાવ્યું હતું કે વર્ષ 2025નું બજેટ વિકાસલક્ષી છે. આપણે વડાપ્રધાને ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને વધુમાં વધુ રાહત મળે તે અંગે વિશેષ ધ્યાન રાખ્યું છે. બજેટમાં પહેલીવાર ઇન્કમ ટેક્સમાં 12 લાખની છૂટ આપી છે. પ્રધાનમંત્રી ધન ધાન્ય કૃષિ યોજના કૃષિ જિલ્લાઓના વિકાસ કાર્યક્રમ હેઠળ ઓછી ઉત્પાદકતા, મધ્યમ પાકની તીવ્રતા અને સરેરાશથી ઓછા ધિરાણ પરિણામો ધરાવતા 100 જિલ્લાઓને આવરી લેવામાં આવશે, જેનો લાભ 1.7 કરોડ ખેડૂતોને મળશે. સરકાર તુવેર, અડદ અને મસૂર પર ધ્યાન કેન્દ્રિત કરીને 6 વર્ષનું કઠોળમાં આત્મનિર્ભરતા અભિયાન શરૂ કરશે. ભાજપ પ્રદેશ સી એ સેલ કન્વીનર ઉર્વીશભાઈ શાહે બજેટ વિશે જણાવતા કહ્યું હતું કે નવી પ્રણાલી હેઠળ 12 લાખ રૂપિયાની આવક, એટલે કે મૂડી લાભ જેવા વિશેષ દરની આવક સિવાય દર મહિને સરેરાશ 1 લાખ રૂપિયાની આવક સુધી કોઈ વ્યક્તિગત આવકવેરો ચૂકવવા પાત્ર થતો નથી. 75,000 રૂપિયાની પ્રમાણભૂત કપાતને કારણે પગારદાર કરદાતાઓ માટે આ મર્યાદા 12.75 લાખ રૂપિયા હશે. આ નવું માળખું મધ્યમ વર્ગના કરવેરામાં નોંધપાત્ર ઘટાડો કરશે અને તેમના હાથમાં વધુ નાણાં મૂકશે, જેથી ઘરગથ્થુ વપરાશ, બચત અને રોકાણમાં વધારો થશે. ટીડીએસ કાપવામાં આવશે તેની સંખ્યામાં ઘટાડો કરીને સ્ત્રોત પર કપાતને તર્કસંગત બનાવવું. વરિષ્ઠ નાગરિકો માટે વ્યાજ પર કર કપાતની મર્યાદા હાલની 50,000 રૂપિયાથી બમણી કરીને 1 લાખ રૂપિયા કરવામાં આવી છે. ભાડા પર ટીડીએસ માટે 2.40 લાખ રૂપિયાની વાર્ષિક મર્યાદા વધારીને 6 લાખ રૂપિયા કરવામાં આવી છે. Bureau report, Janadesh news, Palanpur.